vadodara મહાનગરપાલિકાની દબાણ શાખા દ્વારા વહીવટી વોર્ડ-14 વિસ્તારમાં આવતા મંગળ બજારમાં લારી, ગલ્લા તેમજ પથારા અને દુકાનની બહારના લટકણિયાના દબાણો દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. છેલ્લા એક મહિનાથી vadodara મહાનગરપાલિકા દ્વારા ઓપરેશન ડિમોલેશનની કામગીરી જોરશોરથી શરૂ કરવામાં આવી છે, જેમાં વિવિધ વહીવટી વોર્ડ વિસ્તારમાં દબાણો દૂર કરવામાં આવી રહ્યા છે. vadodara મહાનગરપાલિકાના વોર્ડ-14 વિસ્તારમાં આવતા મંગળ બજાર તેમજ પ્રતાપ સિનેમાની સામેના પટ્ટા પર લારી, પથારા તેમજ દુકાનોની બહાર લટકાવવામાં આવતા લટકણિયાના દબાણો દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. પાલિકાની દબાણ કામગીરીને લઈને પથારાઓ તેમજ દબાણ કરતા વેપારીઓમાં ફફડાટ વ્યાપી ગયો હતો. પ્રારંભિક કામગીરીમાં એક ટ્રક ભરીને દબાણ કરાયેલી સામગ્રી જપ્ત કરવામાં આવી હતી.
આજે વહીવટી વોર્ડ નંબર 14ના અંદર ચાર દરવાજા, મંગળ બજાર, નવા બજાર વગેરેની કામગીરી હાથ પર લીધી છે. એમાં હાલમાં આપણે પ્રતાપ ટોકીઝની સામે મંગળ બજારમાં તમામ પ્રકારના દબાણ, લટકણિયા જે પણ કંઈક છે તે દૂર કરવાની કામગીરી હાલ હાથ પર છે. હમણાં એક ટ્રક લઈને આવ્યા છે, હજી કામગીરી હમણાં સ્ટાર્ટ કરી છે અને ચાલુ છે કામગીરી.